નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં અકસ્માતોની વણઝાર થોભવાનું નામ નથી લઈ રહી. ફરી એકવાર અટલ બ્રિજ પાસે અકસ્માત, પલ્સ રિસર્ચ સ્ટેશન પાસે અકસ્માત સર્જાયો, જેમાં પાછળથી આવતા ટુ વ્હીલર પલ્સર ચાલક પણ આ મહિન્દ્રા એક્સયુવીમાં ધડાકાભેર અથડાયા. લોકોનું કહેવું છે કે કાર ચાલક નશાની હાલતમાં હતો, જેણે કોઈ માદક પદાર્થનો નશો કરી અકસ્માત સર્જ્યો હોય તેવી લોકો પાસેથી ચર્ચામાં વાત જાણવા મળી છે. અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલ બાઇક પર સવાર યુવકોને ઈજા પહોંચી અને જેઓને 108 મારફતે સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ફોર વ્હીલર ચાલક પોતાની ઓળખ એક શિક્ષક તરીકેની, એટલે કે સરકારી અમલદાર તરીકેની બતાવી છે. હાલ તેને વધુ કાર્યવાહી માટે ગોરવા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. ઘટના સ્થળે ડીસીપી ઝોન 1 અને ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પહોંચ્યો હતો. આ મામલે વધુ કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવી રહી છે.
ગૂગલમાંથી મને નીચે જવું કે ઉપર જવું એ કન્ફ્યુઝન થયું. ગૂગલમાં મેપમાં ગાડીમાં ચેક કરતો હતો ત્યાં અચાનક ગૂગલે બતાવ્યું કે હું લાગે છે ઉપર જવાનું. ઉપર જવાના રસ્તે જતો રહ્યો, ત્યાં નીચે પણ રસ્તો એક છે, તો નીચે જવાનો રસ્તો ખબર ના પડી. ત્યાં બાજુ એક ડિવાઈડર છે, ડિવાઈડર ટચ થઈ ગાડી. ગાડીની સ્પીડ 30થી 40ની છે, ત્યાં સ્ટોપ થયેલી છે, એ પણ દેખી લઈ શકો. બીજી વસ્તુ છે કે કોઈ કન્ફ્યુઝન હોય તો મેડિકલ કરાવવાની છૂટ છે. હું નો ડ્રિંક છું, કોઈ વસ્તુ એવું છે નહીં. અને અહીંયા પણ અગાઉ પણ કે લોકોએ કીધું કે એક્સિડન્ટ થયેલા છે, તે એક ડિવાઈડર એવું છે જે નીચે પણ રસ્તો બતાવે છે, બાજુમાં બતાવે છે, વચ્ચે ઓવરબ્રિજ છે.
તમે ક્યાંથી આવેલા?
અમદાવાદ.
તો ક્યાં જઈ રહ્યા?
હું મારા ફ્રેન્ડના ત્યાંથી જઈને અત્યારે પાછો અમદાવાદ જવાનો હતો.
આ જે પબ્લિક કહે છે કે તમે ડ્રિંક કરેલા હતા.
તો અત્યારે હાલ બધાને હું જાહેરમાં કહું છું કે ઓન the spot હજી 10-15 મિનિટ કેટલી એટલો ટાઈમ થયો છે ને, તો મારું મેડિકલ ચેકઅપ કરાવી શકો છો બધા. કોઈ પણ અહીંયા મેડિકલ ટીમ બોલાવી દો, સ્થળ છોડ્યું નથી મેં, મેડિકલ કરાવી દો.
શું નામ તમારું?
તમારો વ્યવસાય શું છે?
હું ગવર્મેન્ટ જોબ છે,
શામાં?
ગવર્મેન્ટ જોબ છે મારી.
એટલે શામાં જોબ છે?
આપણે જે મેઇન વસ્તુ એક્સિડન્ટ ઇસ્યુ છે.